રાજકોટ મહાનગરપાલિકાની વધુ એક લાલિયાવાડી સામે આવી છે કે જેમાં વર્ષ બે હજાર બાવીસમાં લોકાર્પણ થયેલી આવાસ યોજના હાલ ધૂળ ખાઈ રહી હોવાનું સામે આવ્યું છે. જો વાત કરવામાં આવે તો સામે કાંઠે જૂના યાર્ડ તરફ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આવાસ તૈયાર કરવામાં આવ્યા છે. અહીં એકસો અઠ્યાવીસ આવાસને તૈયાર કરી પીએમ નરેન્દ્ર મોદીને હસ્તે અઢાર જૂન વર્ષ બે હજાર બાવીસના રોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે પૂજ્ય રવિશંકર મહારાજ ટાઉનશીપનું લોકાર્પણ થયાને બે વર્ષથી વધુ સમય થઈ ગયો છે, તેમ છતાં હજુ સુધી આવાસ યોજનામાં એક પણ ફ્લેટમાં કોઈ રહેવા આવ્યું નથી. તો આવાસોનો આ વિસ્તાર અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો હોય તેમ સામે આવ્યું છે. દારૂની કોથળીઓ પણ અહીંયાથી મળી આવી છે. ત્યારે આવાસમાં કેમ કોઈ નથી આવ્યું, કોને આવાસ ફાળવવામાં આવ્યા, તે એક મોટો સવાલ હાલ ઉદ્ભવી રહ્યો છે.
રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આગામી દિવસોની અંદર વોર્ડ નંબર ત્રણની અંદર જે આવાસો બની ગયા છે એનો ડ્રો ટૂંક સમયમાં જ ઓનલાઈન મૂકવા જઈ રહ્યા છીએ. અત્યાર સુધી મહાનગરપાલિકામાં ઓફલાઈન ડ્રો થતો હતો, પરંતુ અમદાવાદ, સુરત, બરોડા આ બધી જગ્યાએ ઓનલાઈન ડ્રો થાય છે અને ઓફલાઈનની અંદર સો રૂપિયા ફોર્મની ફી હતી, હવે ઓનલાઈનમાં આપણે પચાસ રૂપિયા ફી કરી અને હમણાં ટૂંક સમયની અંદર એનો ડ્રો પણ બહાર પાડવાના છીએ. જરૂરિયાતમંદ ગરીબ પરિવારો માટે રાજકોટ મહાનગરપાલિકા જે આવાસો બનાવ્યા છે એ થોડા સમયની અંદર એને એલોટમેન્ટ પણ કરવામાં આવશે.
કેટલા સમયમાં આ કાર્યવાહી કરવામાં?
બસ પંદરક દિવસની અંદર એનો ડ્રો ઓપન થશે. ઓનલાઈન કરીએ છીએ, ઓફલાઈનમાં નથી જતા, પરંતુ અમદાવાદ, મેં જેમ કીધું, અમદાવાદ, સુરત, બરોડાની અંદર ઓનલાઈન ફોર્મનું સબમિશન થતું હોય છે. પચાસ રૂપિયાની ફોર્મની ફીસ છે, એ ભરી અને કોઈ પણ લાભાર્થી લાભ લઈ શકે છે. અને જે ક્વાર્ટર બીજા જેના ડ્રો થઈ ગયા છે અને જે ક્વાર્ટરો અત્યારે મહાનગરપાલિકામાં જે ખાલી પડ્યા છે, એ ખાલીનો પણ જે સેકન્ડ જેના ફોર્મ જેને નથી લાગવામાં આવ્યા એ લોકોના માટે અમે ડ્રો કરવાના છે. એટલે એની તપાસ કરીને કદાચ એલોટમેન્ટ કરવા પડશે તો કરી દેશું, થઈ જશે, એ પણ થઈ જશે.
એમાં લાઇટ કનેક્શન નથી મળતું, સોલાર ફિટ કરાવી તો સોલાર ખર્ચો માથે પડતા નથી. ઉત્પાદન માટેની તૈયારી હોય પણ વીજ કનેક્શન જ ન હોય તો ઉત્પાદન એને એને કોર્પોરેશન નુકસાની થઈ.
કોઈ અધિકારીની બેદરકારી છે? આ છુપાવી લેવામાં આવ્યું છે પદાધિકારીથી કે?
ના ના, એવું તો
છેલ્લા બે વર્ષથી ત્યાં કોર્પોરેશનના ચોકીદાર તરીકે ત્યાં.
બેદરકારી બેદરકારી એટલા માટે હું નથી માનતો. બેદરકારી જો હોય તો એ જ્યારે બાંધકામ શરૂ થતું હોય ત્યારે બેદરકારી હંમેશા સાબિત થતી હોય. પણ આવડી મોટી તમે આપ કહો છો એકસો અઠ્યાવીસ ક્વાર્ટરો બની ગયા છે અને બે વર્ષથી પેન્ડિંગ છે, તેમાં બેદરકારી ન હોય. પણ શું છે એ હકીકત હું જાણી અને હું આપને કહી શકીશ.
ચારે બાજુ ઘાસ.
એટલે હા, એટલા એટલે જ હું કહું છું કે મારા ધ્યાનમાં આપના દ્વારા વિષય મૂકવામાં આવ્યો છે, સારી બાબત છે. હું જાણી અને ડિટેલ આપને સો ટકા કહી શકીશ, પણ આમાં બેદરકારી ન હોય. બેદરકારી હોય તો જ્યારે ગ્રાઉન્ડ લેવલે બાંધકામ થતું હોય ત્યારે જ ક્ષતિઓ પકડાતી હોય છે, પણ બની ગયા પછી બે વર્ષ સુધી જો એલોટમેન્ટ ન થયા હોય તો એ તપાસનો વિષય છે. હું ચોક્કસથી તપાસ કરાવીને આપ બધાને જાણ કરીશ. ઓહ,
અસામાજિક તત્વોનો ગઢ.
અરે તો તો હું પાડી દઈશ, તો હું પાડી દઈશ. આજે ને આજે હું તપાસ કરીને અધિકારીને હું મોકલીશ અને જો એવું કાંઈ પણ હશે તો અમે રાજકોટ મહાનગરપાલિકા પોલીસ ફરિયાદ પણ કરશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.